ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ખેલાડી વિરાટ કોહલી બીજી વાર પિતા બન્યો છે. વિરાટની પત્ની અને બોલિવૂડ અભિનેત્રી અનુષ્કા શર્માએ પુત્રને જન્મ આપ્યો છે. વિરાટ અને અનુષ્કા તેમના બીજા બાળકના જન્મ માટે ગયા મહિનેથી લંડનમાં હતા. વિરાટ કોહલીએ પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને તેના ચાહકોને ખુશખબર આપી છે. વિરાટે પોતાના પુત્રનું નામ અકાય રાખ્યું છે. અકાયનો અર્થ ખૂબ સુંદર. અકાય એટલે કે ચમકતો ચંદ્ર. મહત્વનું છે કે આ પોસ્ટને વિરાટ કોહલીના ઇન્સ્ટા એકાઉન્ટની સાથે સાથે અનુષ્કાના ઇન્સ્ટા એકાઉન્ટ પરથી પણ શેર કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.